તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8માં અંતર્ગત અન્ય માધ્યમ અને ગુજરાતી માધ્યમ માટે વેઇટિંગ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. જે ઉમેદવારો વેઇટિંગ લિસ્ટની અંદર આવ્યા છે એમને જે છે જિલ્લા પસંદગી તારીખો જે છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે જિલ્લા પસંદગીની તારીખો કઈ રહેશે અને જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એના અંતર્ગત જે છે કટ ઓફ કેટલું રહેશે અને વિદ્યા સહાયકોની ભરતી જે ધોરણ 1થી 8 અન્ય માધ્યમ અને સાથે સાથે ગુજરાતી માધ્યમ જે છે એના માટે પણ જે છે વેઇટિંગ લિસ્ટ આખરે શિક્ષણ વિભાગ દ્વારા જે છે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો સૌ પ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે ઓફિશિયલી પરિપત્ર જે છે એ અન્ય માધ્યમ માટે, જે ગુજરાતી માધ્યમ માટે પણ જે છે આપણે વાત કરીએ તો કે જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માધ્યમ વર્ષ 2024, વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 અન્ય માધ્યમ 1/1/2024ની જાહેરાત અન્વયે જે પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના, જે પ્રતીક્ષા યાદી છે. મેરિટમાં આવતા ઉમેદવારો, જે મેરિટમાં આવતા ઉમેદવારો તારીખ 1/1/2026ના રોજ જે 8:30 કલાકથી વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં અનામત, બિન અનામતના કેટેગરી નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન જે કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે અંતર્ગત તારીખ અને સમય સ્થળ ઉમેદવારો કોલ લેટરમાં દર્શાવેલ છે. જે તારીખ, સ્થળ અને સમય એ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલું છે. તો હવે આગળ તો ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહ માટે કેટલું કટ ઓફ છે? તો હવે આપણે બિન અનામત કેટેગરીની વાત કરીએ તો ઉર્દુ માટે કટ ઓફ છે તે 69.7188 છે, જ્યારે આર્થિક નબળા ઈડબ્લ્યુએસ માટે છે 69.4977 છે. તો હવે ધોરણ 1થી 5માં વિજ્ઞાન પ્રવાહ માટેની વાત કરવામાં તો એમના માટે કોઈ કટ ઓફ નથી. તો હવે ગણિત વિજ્ઞાન માટેની વાત કરીશું તો આગળ તો અંગ્રેજી માટે બિન અનામત માટે છે તે 71.4940 છે અને એસસી માટે છે 66.7861 છે અને એસઈબીસી માટે છે 70.8147 છે અને ઈડબ્લ્યુએસ માટે છે 69.1314. જ્યારે મરાઠી માટે વાત કરીએ તો 59.1450 છે અને ઉર્દુ માટે છે 65.515417 છે. જ્યારે ગુજરાતીમાં કોઈ નથી, હિન્દીમાં કોઈ નથી. અને અંગ્રેજીની જો વાત કરવામાં આવે તો અંગ્રેજીમાં જે બિન અનામત છે તેમના માટે 58.6750 છે અને ઈડબ્લ્યુએસમાં જે ઈડબ્લ્યુએસ છે તેમના માટે 56.3535 છે. તો નીચે આપણે વાત કરીશું, સંસ્કૃત માટે કોઈ નથી. અને સામાજિક વિજ્ઞાનની જો વાત કરવામાં આવે તો અંગ્રેજીમાં છે 65.4512 અને એસઈબીસીમાં છે 62.3528 અને ઈડબ્લ્યુએસમાં છે 63.5333 છે. જ્યારે જિલ્લા પસંદગીની કાર્યવાહીના માટે ઉમેદવારો વેબસાઇટ ઉપર જે છે ઓનલાઈન કોલ લેટર મેળવી શકે અને અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. જો મિત્રો, જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થયા પછી વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહેશે અને ઉમેદવારો દરરોજ વેબસાઇટ ઉપર જોવા વિનંતી. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024, વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 મધ્યમ વર્ષ 1/1/2024ની જાહેરાત. પ્રતીક્ષા યાદીના ઉમેદવારો કોલ લેટર મેળવવા સૂચના. પ્રતીક્ષા યાદી 1થી 5 ઉમેદવારો 1થી 5/2026, જે 1/1/2026ના રોજ જે 21 કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી 2024 અને ધોરણ 1થી 5માં મધ્યમ વર્ષના અનામત અને બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલા વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલી મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો જે તારીખ 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય, સ્થળ અને ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો હવે ધોરણ 1થી 5માં જો કટ ઓફની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં જે છે એસસી માટે 61.3561 છે અને એસઈબીસી માટે જો વાત કરવામાં આવે તો કે 62.4940 છે. અને વિજ્ઞાન પ્રવાહ સિવાય વાત કરવામાં આવે તો એસસી માટે છે 67.6071 અને એસટી માટે છે 54.3086 અને એસઈબીસી માટે છે 68.6561 અને ઈડબ્લ્યુએસ માટે છે 57.1500. જ્યારે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. જે તારીખ 1/10/2024ની જાહેરાત દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની જે છે તે દિવ્યાંગ ઉમેદવારો જ કેટેગરીના રહેશે. તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોને નોંધ લેવી. તો નોંધ વિશે વાત કરીશું કે ઉમેદવારો જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થયા અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો હવે જે છે તમારો કોલ લેટર છે તેની તમારે શાળા પસંદગી માટે બોલાવે છે તે તારીખ છે 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તમારું સમય, સ્થળ અને એ બધું છે તમારા કોલ લેટર અંદર દર્શાવવામાં આવશે. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો. વિડીયો વધુમાં વધુ શેર કરશો. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.